Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. રાજ્યમાં 108 ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી માર્ચ 2025 સુધીમાં 1 કરોડ 75 લાખથી વધુ કોલ નોંધાયા છે, જેમાં 57,62,000થી વધુ પ્રસૂતિ સંબંધિત તેમજ 21,36,000થી વધુ માર્ગ અકસ્માતની ઘટનાઓમાં ઇમરજન્સી સેવા પૂરી પાડવામાં આવી છે. 108 ઇમરજન્સી સેવા ઉપરાંત સપ્ટેમ્બર 2012થી કાર્યરત 434 જેટલી ખિલખિલાટ વાનનો વર્ષ 2024 સુધીમાં 1 કરોડ 23 લાખથી વધુ લાભાર્થીઓએ લાભ લીધો છે. જ્યારે વર્ષ 2015થી શરૂ થયેલી 181 મહિલા હેલ્પલાઇન અંતર્ગત 15,84,000થી વધુ કોલ એટેન્ડન્ટ કરીને 59 વાન દ્વારા 3,17,000થી વધુ મહિલાઓને સ્થળ ઉપર જરૂરી મદદ કરવામાં આવી છે. આ ઉપરાંત 104 હેલ્થ હેલ્પલાઇન દ્વારા વર્ષ 2024 સુધીમાં 51,26,000થી વધુ કોલ એટેન્ડ કરીને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જ્યારે 108 બોટ એમ્બ્યુલન્સ દ્વારા 753 નાગરિકોનો આપતકાલીન સેવાઓ પૂરી પાડવામાં આવી છે. પશ્ચિમ રેલવે ઉનાળા દરમિયાન પરપ્રાસીઓની સુવિધા માટે રાજકોટ અને મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન વચ્ચે વિશેષ ભાડા ઉપર સુપરફાસ્ટ તેજસ સ્પેશિયલ ટ્રેન દોડાવશે. 21મી એપ્રિલથી 29મી મે સુધી દોડનારી આ ટ્રેન બંને દિશામાં બોરીવલી, વાપી, સુરત, વડોદરા, આણંદ, Ahmedabad, વિરમગામ, સુરેન્દ્રનગર અને વાંકાનેર સ્ટેશનો ઉપર ઊભી રહેશે. રાજકોટથી આ સુવિધાનો પ્રારંભ 22મી એપ્રિલથી થશે અને મંગળવાર, ગુરુવાર અને શનિવારે રાજકોટથી સાંજે 6:30 વાગે તે ઉપડશે અને બીજા દિવસે સવારે 7:30 વાગે મુંબઈ સેન્ટ્રલ પહોંચશે. આ જ રીતે મુંબઈ સેન્ટ્રલથી દર સોમવાર, બુધવાર અને શુક્રવારે રાત્રે 11 વાગીને 20 મિનિટે ઉપડશે અને બીજા દિવસે બપોરે 11:45 વાગે રાજકોટ પહોંચશે. બંને ટ્રેનોનું બુકિંગ આજથી શરૂ થયું છે. પૂર્વોત્તર રેલવેના કુસમહી ગોરખપુર, ગોરખપુર કેન્ટ સ્ટેશનો વચ્ચે નોન ઇન્ટરલોકિંગ કાર્યના કારણે પોરબંદર મુઝફ્ફરપુર એક્સપ્રેસ ટ્રેન રૂપાંતરિત માર્ગ ઉપર ચાલશે. 24, 25 એપ્રિલ અને 1લી 2જી મેના રોજ Porbandar Muzaffarpur express Gorakhpur Cantt, Bhatni junction, Chhapra ગ્રામીણ મુઝફ્ફરપુર જંકશન થઈને જશે. આ જ રીતે મુઝફ્ફરપુર પોરબંદર એક્સપ્રેસ 27 અને 28મી એપ્રિલના રોજ આ જ રૂટ ઉપર દોડશે. વધુ માહિતી રેલવેની વેબસાઇટ www.inquiry.indianrail.gov.in ઉપર ઉપલબ્ધ છે. ડાંગ જિલ્લામાં પોષણ પખવાડાની ઉજવણી થઈ છે. હાલ ડાંગ જિલ્લામાં કુલ 15,785 બાળકો આંગણવાડીમાં નોંધાયા છે, જે પૈકી કુલ 301 બાળકો અતિ ગંભીર કુપોષિત છે. પોષણ અભિયાન હેઠળ આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા કુલ 88 અતિ કુપોષિત બાળકોની ગૃહ મુલાકાત કરવામાં આવી હતી અને તેમના વાલીઓને બાળકોની સાચી પોષણ સ્તરની સ્થિતિ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાના બોરકંડા ગામની ધોરણ 10 સુધી અભ્યાસ કરેલી પાયલ રાઠવાએ 825 લોકોને રોજગારલક્ષી તાલીમ આપી છે, જેનાથી 700 લોકો રોજગારી મેળવતા થયા છે, તો 150 લોકોએ તાલીમ મેળવી આર્થિક સદ્ધરતા પણ પ્રાપ્ત કરી છે. આ અંગે પાયલ રાઠવાએ વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું હતું.
અત્યાર સુધીના અમે 825 લોકોને તાલીમ આપી છે ને એમાંથી સક્સેસ જે વિદ્યાર્થી છે 700 લોકો છે ને જેમણે સારું એવું કામ કરી રહ્યા છે 350 લોકો જેટલા છે. પોતાનો પણ એક ક્લાસ ચાલુ કરી રહ્યા છે અને એ લોકો અમે પૂછપરછ એમને કરતા એ કોન્ટેક્ટની જોતા હોઈએ, તે લોકો પણ 300થી ઉપર સંખ્યા ટ્રેનિંગ આપી રહ્યા છે અને એમના સ્ટુડન્ટ પણ સારું કમાય છે.
અમરેલી જિલ્લાના આંબરડી ગામ નજીક આવેલ ખેતીવાડી વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની છે. આગ 200 વીઘાથી વધુ વિસ્તારમાં ફેલાઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ ફાયરના 4 ટીમો ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ વિસ્તાર સિંહોનું મુખ્ય નિવાસસ્થાન છે. પૂર્વ ડીસીએફ વિકાસ યાદવે જણાવ્યું હતું કે આગની ઘટનામાં વન્ય પ્રાણી કે સિંહોને કોઈ નુકસાન થયું નથી અને આગ ઉપર કાબૂ મેળવી લેવાયો છે. મહેસાણા જિલ્લાના ઉપેરા ગામની વરિષ્ઠ નાગરિકોની ટીમે ખેલ મહાકુંભ અંતર્ગત રાજ્યકક્ષાની રસ્સાખેંચ સ્પર્ધામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. ગાંધીનગરના રાંધેજા ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં બનાસકાંઠા, પાટણ, પોરબંદર, મહેસાણા, નવસારી, તાપી અને વડોદરા ગ્રામ્યની ટીમોએ ભાગ લીધો હતો. ઉપેરા ગામની ટીમે રાજ્યમાં પ્રથમ નંબર મેળવી ગામનું ગૌરવ વધાર્યું હતું. આઈપીએલ ક્રિકેટમાં આજે Ahmedabad માં gujarat ટાઇટન્સનો મુકાબલો દિલ્હી કેપિટલ્સ સામે થશે. મેચ હમણાં 3 વાગે શરૂ થશે, જ્યારે અન્ય એક મેચમાં જયપુરમાં સાંજે 7:30 વાગે Rajasthan Royals Lucknow Super Giant સામે ટકરાશે. દરમિયાન ગઈકાલે પંજાબ કિંગ્સે ચેન્નાઈમાં વરસાદથી પ્રભાવિત મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને 5 વિકેટથી હરાવ્યું હતું. પ્રથમ બેટિંગ કરતા બેંગલુરુએ 14 ઓવરમાં 95 રન બનાવ્યા હતા, જ્યારે પંજાબે 11 બોલ બાકી રહેતા 96 રનનો લક્ષ્યાંક હાંસલ કરી લીધો હતો. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અને બાર એડવોકેટ એસોસિએશન દ્વારા વિશેષ કાનૂની જાગરૂકતા શિબિરનું આયોજન કરાયું, જેમાં એડવોકેટોએ મધ્યસ્થતા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે સિવિલ જજ પવન બંસોડે પણ મધ્યસ્થતાના લાભોની વિસ્તૃત સમજ આપી અને કાયદેસરની સેવાઓની સરળતા વિશે માહિતી આપી હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.